જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ ખાવાની મજા પડી જાય એવા અને પિકનિક, પ્રવાસ કે ગરમા ગરમ ચા સાથે તમે નાસ્તા માટે પણ તમે આ વડા બનાવીને તૈયાર કરી શકો. એ રીતના આપણે લીલી મેથી વગર પણ આપણે એકદમ સરસ વડા બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ઉનાળા સ્પેશિયલ લીલી મેથી વગર પણ ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા બાજરી અને કસૂરી મેથીના વડા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે વડા બનાવવા માટેનો લોટ જોઈ લઈશું. તો આપણે આ રીતના બે કપ આપણે બાજરીનો લોટ લીધો છે, એક કપ આપણે ઘઉંનો લોટ લીધો છે અને એક કપ આપણે ચણાનો લોટ લીધો છે. તો આ વડા આપણે ત્રણ લોટ ભેગા કરી અને બનાવીશું, એટલે વડા ખાવામાં એકદમ સરસ લાગે. અને વડાની અંદર આ રીતના ચણાનો લોટ અને ઘઉંનો લોટ એડ કરવાથી બાઇન્ડિંગ પણ સારું એવું આવે છે. પાંચથી છ આપણે તીખા લીલા મરચાં લીધા છે. વીસથી પચીસ કળી આપણે લસણની લીધી છે. ખાસ કરીને આ વડાની અંદર લીલું મરચું અને લસણનો જ તમે વધારે ઉપયોગ કરશો તો વડા એકદમ ખાવામાં સરસ લાગશે. એક વાટકી આપણે દહીં લીધું છે. અડધી વાટકી જેટલી આપણે કસૂરી મેથી લીધી છે. સ્વાદ અનુસાર મીઠું લઈશું. એક ટેબલ સ્પૂન જીરું લઈશું. એક ટેબલ સ્પૂન વરિયાળી લઈશું. એક ટેબલ સ્પૂન અજમો લઈશું. બે ચપટી જેટલો આપણે ખાવાનો સોડા લઈશું. કોથમીર લઈશું. બીજા આપણે જરૂર પ્રમાણે મસાલા અને તેલનો ઉપયોગ કરીશું. આ વડાની અંદર આપણે ગળાશનો ઉપયોગ નહીં કરીએ. એકદમ સરસ તીખા વડા બનાવીને તૈયાર કરીશું. તો વડા માટેની આપણે પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે એક જાર લઈ લઈશું અને તેની અંદર આપણે મરચાં અને લસણને એડ કરી દઈશું. જીરું એડ કરીશું, વરિયાળી એડ કરીશું, અજમો એડ કરી દઈશું અને ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લીધી છે. હવે જે આપણે લોટ લીધો છે તે બધા જ લોટ આપણે એડ કરી દઈશું અને આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે તે પણ આપણે લોટની અંદર એડ કરી દઈશું. હવે આપણે જે કસૂરી મેથી લીધી છે તે આપણે આ રીતના હાથ વડે સરસ મસળી અને પછી એડ કરવાની છે. અને લીલા ધાણા પણ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું.
અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન તીખું લાલ મરચું એડ કરીશું. જો લીલા મરચાં વધારે તીખા હોય તો તમે લાલ મરચું એડ નહીં કરો તો પણ ચાલશે. હવે આપણે તેની અંદર સોડા એડ કરીશું. હવે આપણે બે ડેકલા તેલ એડ કરીશું, એટલે વડા આપણા બેથી ત્રણ દિવસ માટે એકદમ સરસ સોફ્ટ રહે. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. ઉનાળાની અંદર લીલી મેથી વગર પણ તમે આ વડા એકદમ સરસ બનાવીને તૈયાર કરી શકો છો. કોઈ પણ પિકનિક કે પ્રવાસમાં તમારે જવું હોય તો તમે આ રીતના વડા બનાવીને સાથે લઈ જશો તો વડા તમારા ખાવામાં એકદમ સરસ લાગશે. હવે આપણે બધું મિક્સ કરી લીધું છે. તો આપણે જે દહીં લીધું છે તે આપણે એડ કરી દઈશું. તેને પણ આપણે સારી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. આપણને જરૂર લાગશે તો જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. આજે આપણે તીખા વડા બનાવી રહ્યા છીએ. જે લોકોને ગળા વડા નથી ભાવતા તે લોકો આ રીતના તીખા વડા પણ બનાવીને ખાઈ શકે છે. હવે આપણે જે મસાલાવાળું પાણી છે તે આપણે લઈ અને થોડું થોડું એડ કરીશું અને લોટને આપણે સરસ બાંધી લઈશું. તો આપણે અલગ અલગ વડાની રેસીપી ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તો તમે તે પણ જોઈ શકો છો. તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને એકદમ સરસ કઠણ લોટ બાંધી લેવાનો છે. આ લોટ તમારે વધુ પ્રમાણમાં મસળવાનો હોય છે, કારણ કે બાજરીના લોટની અંદર બાઇન્ડિંગ નથી હોતું, એટલે આપણે ઘઉંનો અને ચણાનો બંને લોટનો ઉપયોગ કર્યો છે, એટલે વડા એકદમ સરસ લાગે ખાવામાં. તો અહીંયા આપણે લોટને એકદમ સારી રીતે મસળી લીધો છે. હવે આપણે લોટની ઉપર થોડું તેલ એડ કરીશું અને લોટને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લઈશું. જ્યારે આપણે વડા બનાવીએ ત્યારે હાથની ઉપર તમારા વડાનો લોટ ચોટે નહીં, એટલે તમારે છેલ્લે આ રીતના થોડુંક તેલ એડ કરી અને લોટને એકદમ સરસ ચીકણો કરી લેવાનો. તો આપણે લોટને એકદમ સરસ ચીકણો કરી લીધો છે. હવે આપણે એક નાનો લીંબુ જેટલો લુવો લઈશું અને એકદમ સરસ આપણે હાથ વડે ટીપીને જ આ વડા બનાવીશું. તો આ રીતના આપણે લુવો લઈ અને તેને ગોળ કરીશું. આ રીતના ગોળ થઈ જાય એટલે આપણે તેને હાથ વડે આ રીતના દબાવીશું. તમારે આ રીતના જાડા રાખવા હોય તો પણ તમે રાખી શકો છો, પણ હથેળીના મદદથી આપણે વડાને સરસ ટીપીશું, એટલે વડું થોડુંક પાતળું થાય અને ખાવામાં પણ વડું એકદમ સરસ લાગે અને વડું અંદર સુધી ઠેઠ ચડી જાય. તો આપણું વડું એકદમ સરસ બનીને તૈયાર છે. તો આપણે એક એક કરીને વડાને આ રીતના પ્લેટમાં મૂકીશું. એ જ રીતના આપણે બીજું વડું બનાવીશું. આપણે તેલ લગાવ્યું એટલે આપણા હાથની અંદર લોટ પણ જરાકે ચોટતો નથી. તો આપણે આ રીતના થોડુંક કરી અને બસ, તો વડું આપણું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે આ રીતના પાંચથી છ વડા બનાવી અને તૈયાર રાખવાના અને પછી આપણે એક એક કરીને વડા તળતા જવાનું અને સાઈડમાં આપણે વડા બનાવતા જઈશું.
તો અહીંયા આપણે આટલા વડા બનાવી લીધા છે. હવે આપણે વડાને તળવા માટે મૂકીશું. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. જ્યારે તમે વડા બનાવતા હોય ત્યારે તમારે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું. આપણે થોડું ચેક કરીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું તેલ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરીને વડાને તેલની અંદર આપણે મૂકીશું. તો જેટલા સમાય એટલા તમારે વડાને તેલની અંદર મૂકવાના છે. તો આપણે અત્યારે ચાર વડાને તેલની અંદર તળવા માટે મૂકી દીધા છે. તો આપણે આ રીતના કરીશું એટલે જો વડું નીચે ચોંટી ગયું હોય તો તે સરસ ઉપર આવી જાય. તો વડાને આપણે એક સાઈડમાં પલટાવી લઈશું. એકદમ સરસ તેલ ગરમ હશે તો વડા એકદમ સરસ તળાશે. તો જ્યારે ગરમ તેલ કરવાનું હોય ત્યારે એકદમ ફૂલ રાખવાનું અને પછી જ્યારે તમે વડા નાખો ત્યારે ગેસને તમારે મીડિયમ કરી દેવાનો છે અને મીડિયમ ગેસ ઉપર તમારે વડાને તળવાના છે. વડા તળાય ત્યાં સુધી આપણે સાઈડમાં આ રીતના વડા બનાવી જવાના છે. તો આપણા વડા એકદમ સરસ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે અને તમારે મીડિયમ ગેસ ઉપર શેકવાના એટલે વડા શેક અંદર સુધી તળાય. તો આપણે વડાને નીચે ઉતારી લઈશું અને એ જ રીતના આપણે આ બીજા વડા તળી લઈશું. વડા તળાય છે અને એટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થાય એવા આપણા વડા બનીને તૈયાર થયા છે. આપણે તેની અંદર જે મસાલા એડ કર્યા છે તેની એકદમ સરસ સુગંધ આવી રહી છે. હવે આપણા બીજા વડા પણ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ફૂલીને દડા જેવા આપણા વડા બન્યા છે. તો હવે આપણે આ જ રીતના બધા જ વડાને બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો એકદમ વડું ફૂલી અને સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ નરમ આપણું આ વડું બનીને તૈયાર થયું છે. આ વડાને તમે એકદમ સરસ ઠંડા કરી લેવાના અને પછી તમે આ વડાને ચારથી પાંચ દિવસ સુધી ખાઈ શકો છો અને આ વડા ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે આ વડાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા વડા. આ વડા તમે કોઈ પણ પિકનિક, પ્રવાસ કે ગરમ ગરમ તમે ચા સાથે, દહીં સાથે, સોસ સાથે ખાશો તો પણ ખાવાની મજા આવી જાય એવા આપણા વડા બનીને તૈયાર થયા છે. એકદમ સરસ ફૂલેલા ફૂલેલા અને ખૂબ જ ક્રિસ્પી તમે જોઈ શકો છો. તેના અવાજથી જ તમને ખબર પડશે કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. વડીલો અને નાના બાળકો પણ આ વડા ખાઈ શકે એવા આપણે આ વડા બનાવીને તૈયાર કર્યા છે. તો વડાની સાથે આપણે દહીં સર્વ કરી છે, ટામેટાની ચટણી સર્વ કરી છે અને એકલા ખાશો તો પણ ખૂબ જ મજા આવી જાય એવા આપણા આ વડા બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ઉનાળાની અંદર પણ એકદમ સરસ ક્રિસ્પી અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા વડા બનાવીને તૈયાર કરી શકો છો. તો જો તમને આ મારી વડાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.